નમસ્તે મિત્રો. હું છું Ashwin Sankdasariya. આજે તમને ગુજરાતનો એક 2014નો સ્લોગન યાદ કરાવવું છે. નરેન્દ્રભાઈએ જે કીધું હતું કે દીકરો જ્યારે બીજા રાજ્યથી ગુજરાતમાં કામ ધંધા માટે નીકળે અને પોતાની માતા, એટલે એ દીકરાની માતા એને ચિંતામાં હોય કે દીકરો ઘરેથી નીકળ્યો છે, બિહારથી નીકળ્યો હોય, ઉત્તર પ્રદેશથી નીકળ્યો હોય કે કોઈ પણ જગ્યાએથી નીકળ્યો હોય, જ્યાં સુધી દીકરો ગુજરાતની હદમાં ન પહોંચે ત્યાં સુધી માતાને ચિંતા હોય કે કેમ હશે, રસ્તામાં વાંધો નહીં આવ્યો હોય ને, કાંઈ પ્રોબ્લેમ તો નહીં હોય ને. અને જેવું ગુજરાતની સરહદની અંદર આવી જાય, બોર્ડર ક્રોસ કરી જાય, એટલે એની માતા શાંતિથી ફોન મૂકીને સૂઈ જાય કે હવે મારો દીકરો સુરક્ષિત છે, કોઈ વાંધો નથી. હવે કેવું છે, અત્યારે આ ચોમાસાની સિઝનમાં ખબર પડી જાય કે હવે ગુજરાત આવી ગયું છે, એટલે માતાને ટેન્શન થાય કે રસ્તા બરોબર છે, ખાડા પડી ગયા છે, રોડ જ નથી, તો દીકરો સહી સલામત ઘર સુધી પહોંચશે કે નહીં, માતાને ચિંતા થાય, કારણ કે રોડ ન હોય. મિત્રો, આજે હું તમને જે દેખાડવા જઈ રહ્યો છું ને એ તમે જુઓ કે થોડા દિવસ પહેલાં આ દિલ્હીનું કરોલબાગ પાસે વાજીરાવ ઇન્સ્ટિટ્યૂટ છે, આ જે જગ્યાએ એની આગળ આ જે બોર્ડ છે ને એની આગળ પાણી ભરાણું હતું અને એ પાણી ભરાવાને કારણે જે સ્ટુડન્ટ, યુપીએસસીના સ્ટુડન્ટો અંદર શોર્ટ સર્કિટને કારણે ડૂબી ગયા, એના મૃત્યુ થયા હતા. એ આ જગ્યા છે. આજે હું અત્યારે જે ઊભો છું ને આ જગ્યાએ આ લેવલ, એટલે આ જો આ મારું સ્કૂટર છે એ અહીંયા સુધી પાણી ભરેલું, અહીંયા સુધી. તો તમે કલ્પના કરો કે આ રોડ આખો પાણીમાં જ હોય ને. સીધો ને સટ સવાલ છે કે આ રોડ પાણીની અંદર હતો તો આ રોડ તૂટ્યો કેમ નહીં? જો આ રોડ નકર તૂટી જવો જોઈએ ને, રાતોરાત તો કંઈ રિપેર થયો નથી. આ જો એની બોર્ડરો, આ રોડ કમ્પ્લીટ છે, નથી ખાડો પડતો, નથી તૂટતો કે નથી એને બાપ માર્યા વેર પાણી સાથે. જે કહે ને કે રોડ અને પાણીને બાપ માર્યા વેર છે, એટલે બેને ભળતું જ નથી. પણ કહેવાનો મતલબ એક જ છે કે આ રોડ તૂટતો કેમ નથી? નહીંતર આ રોડ તૂટી જવો જોઈએ ને, આ રોડ તૂટી જવો જોઈએ, પણ આ રોડ નથી તૂટતો, કારણ કે આ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર નથી થયો. ભ્રષ્ટાચાર નથી થયો ને એટલા માટે નથી તૂટતો. અને નવાઈની વાત એ કહું કે આવા રોડ માત્ર દિલ્હીમાં નહીં, ઉત્તર પ્રદેશમાં, યુપીમાં, હરિયાણા, ગાઝિયાબાદ, નોઈડા, ગુડગાંવ, દિલ્હીને લગતો એનસીઆરનો 200 કિલોમીટરમાં કોઈ પણ દિશામાં વયા જાઓ ત્યાં રોડ તૂટતા નથી. ત્યાં ભાજપની જ સરકારો છે. આ રોડ જે છે ને એ કેન્દ્ર સરકારનો બનાવેલો છે. જુઓ, ઠેઠ સુધી કાંઈ ખાડો દેખાય જો મને કહેજો, ક્યાંય ખાડો દેખાય તો મને કહેજો.
પણ આ જો આ જે સ્ટુડન્ટો છે ને, આ સામે જે ધરણા કરતા હતા, પ્રદર્શન કરતા હતા, એ અહીંયા ભાગ આ જે ગાડી, વ્હાઈટ ગાડી ઊભી ને સિગ્નલ ઉપર, ત્યાં બેરિકેડ લગાડેલા હતા અને કોઈને આવવા નહોતા દેતા. તો એ રોડ તૂટતો નથી. કહેવાનો મતલબ એ છે કે રોડ નથી તૂટતો. તમારા ખીચા અધિકારીઓ જ્યાં સુધી છે ને કમિશનબાજી બંધ નહીં કરે ને ત્યાં સુધી ગુજરાતમાં રોડ રસ્તાઓ સારા નહીં થાય. બાકી ક્યાંય ભ્રષ્ટાચાર ન કરો ને તો મસ્તીના રોડ બને છે આવા, એ તમે જોઈ શકો છો મિત્રો. જય ભારત. હવે ગુજરાત આવી ગયું ત્યારે મને ખબર પડી જાય પાછી ગુજરાત આવી ગયું.